લગાતાર દરેક મત કેન્દ્રોથી ગ્રાઉન્ડ રિપોર્ટ અમે આપને આપીશું. હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવવાની હવે થોડી જ મિનિટોની વાર છે. મતગણતરી થોડી જ વારમાં શરૂ થવા જઈ રહી છે. 68 નગરપાલિકાઓની ચૂંટણીનું જે પરિણામ છે એ હવે જાહેર થવા જઈ રહ્યું છે અને 5074 ઉમેદવારોના ભાવિનો ફેસલો હવે થોડી જ વારમાં થવા જઈ રહ્યો છે. અને જે રીતે સહયોગી લક્ષ્મણ પટાટે જણાવ્યું હતું કે મહત્વની જે બેઠકો, મહત્વની જે પાલિકા છે એમાં સલાયા, ચોરવાડ, કુતિયાણા, રાણાવાવ આ બેઠકો એવી છે કે જેના પરિણામો જાણવામાં સૌ કોઈને રસ છે. કારણ કે એમાં ભાજપ અને સમાજવાદી પાર્ટી, જ્યાં કુતિયાણા રાણાવાવમાં સીધી ટક્કર છે અને લાસ્ટ રાણાવાવમાં 2018માં કાંધલ જાડેજાની એનસીપી જીતી હતી, પરંતુ આ વખતે તેઓ સમાજવાદી પાર્ટીથી જે છે એ લડી રહ્યા છે. તો આ એક પ્રતિષ્ઠાનો જંગ બની રહેશે નગરપાલિકા કુતિયાણા અને રાણાવાવ. એ જ રીતે જે રીતે લક્ષ્મણ પટાટે જણાવ્યું કે સલાયા નગરપાલિકા છે તેમાં પણ આ જ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે ત્યાં કોંગ્રેસ, એઆઈએમઆઈએમ અને આમ આદમી પાર્ટી આ ત્રણેય પાર્ટીઓ વચ્ચે ત્રિપાખીયો જંગ છે અને ત્રણેય પાર્ટીઓએ બધી જ બેઠક પર ઉમેદવારો ઊભા રાખ્યા છે. એટલે સલાયા નગરપાલિકામાં કોણ આવે છે, કેટલી બેઠકો કોણ જીતે છે, ભાજપની પણ અહીંયા શાખ ચોક્કસથી દાવ પર લાગેલી છે. અને ચોરવાડ કે જ્યાં ધારાસભ્ય ખુદ નગરસેવક બનવા માટે મેદાનમાં ઉતર્યા છે વિમલ ચુડાસમા, એટલે ચોરવાડમાં પણ શું થઈ શકે છે પરિસ્થિતિ અને કોણ આગળ રહે છે, કોની પાર્ટી જે છે એ નગરપાલિકામાં સત્તારૂઢ બને છે એ જોવું આજે રસપ્રદ બનવાનું છે. અને આજના જે પરિણામો આવશે એ આવનારી જે ચૂંટણી છે એ કોંગ્રેસ માટે પણ એક લિટમસ ટેસ્ટ હશે, કારણ કે જેનું ગ્રાઉન્ડ મજબૂત છે, જે રૂરલ લેવલ પર મજબૂત છે એ આગળની ચૂંટણીમાં વધુ મજબૂતીથી આગળ વધી શકે છે, મતદારો સુધી પોતાની વાત મૂકી શકે છે. તો સ્વરાજનો સંગ્રામ, જેની એક એક બેઠકોના પરિણામો અમે સીધા આપના સુધી પહોંચાડીશું. તો થોડી જ વારમાં હવે મતગણતરી શરૂ થવાની છે અને જુનાગઢ મહાનગરપાલિકામાં તાલુકા પંચાયતની બેઠકો, નગરપાલિકાની બેઠકો, આ તમામ બેઠકો પર સૌથી પહેલા અને સૌથી ઝડપી પરિણામો અમે આપના સુધી પહોંચાડીશું. તમામ ઉમેદવારો જે છે એ આજે ચિંતામાં હશે, કારણ કે તેમના ભાવિનો ફેસલો છે એ થોડી જ વારમાં મતપેટીમાંથી ખુલવાનો છે. થોડી મિનિટોની વાર છે. જુનાગઢ મહાનગરપાલિકામાં આજે પરિણામ આવશે તેમાં પણ સૌ કોઈની જે પ્રતિષ્ઠા છે એ દાવ પર છે, કારણ કે આમ તો જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના ઉમેદવારોનો દબદબો જોવા મળતો હોય છે, પરંતુ આ વખતની જે બેઠકો છે એમાં જુનાગઢની 8 બેઠકો એવી છે કે જે ભાજપ તેમાં બિનહરીફ રહ્યું છે. જ્યારે નગરપાલિકાની જો વાત કરીએ તો 1916માંથી 190 બેઠક બિનહરીફ થઈ ચૂકી છે. તાલુકા પંચાયતની 12 બેઠકો એવી છે કે જે બિનહરીફ થઈ ચૂકી છે અને પેટા ચૂંટણીની 3 બેઠકો બિનહરીફ છે. એટલે જુનાગઢમાં અહીંયા કોંગ્રેસ ક્યાં કેટલી બેઠકો જીતે છે એ જોવું અહીંયા મહત્વનું બનશે. જુનાગઢ મહાનગરપાલિકામાં જે પરિણામ આવશે એમાં 13 વોર્ડના સેનાપતિ નક્કી થવાના છે. 157 ઉમેદવારોના ભાવિનો ફેસલો છે એ હવે આજે થવાનો છે. મનપા ચૂંટણીમાં વોર્ડ 3 અને 14 બેઠક બિનહરીફ છે. જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો એમાં 6 નગરપાલિકાના પરિણામો આજે આવવાના છે, જેમાં એક તાલુકા પંચાયતનું પણ પરિણામ આવવાનું છે, જેમાં છે માંગરોળ. માંગરોળમાં વોર્ડ નંબર 5માં 4 બેઠકો બિનહરીફ થયેલી છે, જ્યારે બાટવા નગરપાલિકામાં કુલ 15 બેઠકો પર ભાજપ બિનહરીફ થયેલું છે. 9 બેઠકોના પરિણામો આજે આવવાના છે. હવે 4 નગરપાલિકા એવી છે કે જ્યાં ઓલરેડી બહુમતીમાં બીજેપી છે, એટલે અહીંયા વિપક્ષ કોણ એ નક્કી થવાનું છે, જેમાં થોડી વાર પહેલા જ લખમણ પટાટે જણાવ્યું હતું એ પ્રમાણે ભચાઉ, બાટવા, જાફરાબાદ અને હાલોલ આ ચારેય નગરપાલિકા એવી છે કે જ્યાં વિપક્ષ કોણ માત્ર એ જ પરિણામમાં આજે નક્કી થવાનું છે, કારણ કે ઓલરેડી અહીંયા બેઠકો એટલી બિનહરીફ થઈ છે કે બીજેપી છે એ બહુમતીમાં આવી ચૂકેલું છે. જાફરાબાદ આ નગરપાલિકાની જો વાત કરીએ તો અહીંયા 12 વર્ષે આજે પરિણામ આવવાનું છે, એટલા માટે કારણ કે 2018માં બિનહરીફ થઈ હતી આખી પાલિકા અને તેના કારણે અહીંયા મતદાન નહોતું થયું 2018માં. આ વખતે 16 બેઠક પર બીજેપી બિનહરીફ છે, એટલે 28માંથી 16 બેઠક બિનહરીફ મળવાથી અહીંયા ભાજપ વિનિંગ સ્થિતિમાં ઓલરેડી આવી ચૂકેલું છે જાફરાબાદ નગરપાલિકામાં. હવે 3 તાલુકા પંચાયતના પરિણામોની જો વાત કરીએ તો એમાં છે ગાંધીનગર, કઠલાલ અને કપડવંજ. જો કે આ ત્રણેય બેઠકોમાં કઠલાલ અને કપડવંજની જો આપણે વાત કરીએ તો અહીંયા ગ્રાસરૂટ પર, ગ્રાઉન્ડ લેવલ પર, રૂરલમાં કોંગ્રેસ થોડી મજબૂત સ્થિતિમાં ચોક્કસ હોય છે, પરંતુ આ વખતના પરિણામોમાં બીજેપી છે એ જોર પૂરેપૂરું લગાવ્યું છે, એટલે ગાંધીનગર, કઠલાલ અને કપડવંજમાં સત્તા કોની આવે છે એ જોવું પણ રસપ્રદ બનશે. તાલુકા પંચાયતોની 78 બેઠકો છે અને આ 78માં 178 ઉમેદવારો છે એ એમનો ભાવિનો ફેસલો આજે મતપેટીમાંથી ખુલવાનો છે. હવે નગરપાલિકાની 21 બેઠકો એવી છે કે જેમાં પેટા ચૂંટણી આવવાની, એટલે પેટા ચૂંટણીનું પરિણામ જે છે એ આજે આવવાનું છે. પેટા ચૂંટણીના 45 ઉમેદવારોના જે ભાવિ છે એ આજે ખુલવાના છે, જેમાંથી 2 બેઠકો એવી છે કે જે બિનહરીફ થઈ ગઈ છે. હવે 19 બેઠક પર કોણ બાજી મારશે એ આજે નક્કી થશે. જિલ્લા પંચાયતની 9 બેઠકની પેટા ચૂંટણીના પરિણામ, જેમાંથી એક બેઠક બિનહરીફ થયેલી છે અને બાકીની 8 બેઠકોના પરિણામો આજે આવવાના છે. જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીમાં 22 ઉમેદવારનું જે ભાવિ છે એ ખુલવાનું છે. એક બેઠક પર પહેલેથી જ ભાજપ બિનહરીફ છે. તાલુકા પંચાયતની જો આપણે વાત કરીએ તો અહીંયા 91 બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ આજે આવવાનું છે. 76 બેઠકો એવી છે કે જેના પરિણામો આજે આવશે. ભાજપ ઓલરેડી 12 બેઠક પર બિનહરીફ થઈ ગયું છે. અહીંયા 178 ઉમેદવારો એવા છે કે જેના